ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમે જોતા હો કે પાછળ ખીણ જેવું છે, પણ ખીણ નથી. મેં તમને પહેલાં વ્લોગમાં બતાવ્યું હતું, આ કેનાલ છે અને એવડી મસ્ત કેનાલ છે કે આમાં નાહવાની ન મજા આવે. આમાં પડીએ તો પાછા ઉપર ન હોય કે ઓછામાં ઓછો ત્રીસથી ચાલીસ ફૂટ જેવી ઊંચી છે. તો અહીંથી ખેડૂત લોકો પાણી લઈ અને પોતાની ખેતી કરે છે. અને આ એક મિશન છે કે જે લોકોને અહીંયા પૂંછડી ને કાટેલા બાજુ પાણી નથી હોતું, તો આમાં પાણીનો સંગ્રહ થાય અને લોકો ખેતી કરે છે અને સારી એવી ઉપર લે છે. તો વ્લોગમાં બન્યા રહેજો આજના. આજ કંઈક આપણે જોશું નવીન. તો જય માતાજી, આગળ વધીએ વ્લોગમાં. ફ્રેન્ડ, આપણે એક સરસ મજાની વાડીમાં આવ્યા છે, તો હું તમને બતાવી તમને થોડોક નજારો. તો ડ્રેગન ફ્રૂટ, તો આ ડ્રેગન ફ્રૂટની આખી ખેતી છે. તો તમે જોઈ શકો મારી પાસે આખો ડ્રેગન ફ્રૂટ છે. તો જબરજસ્ત ડ્રેગન ફ્રૂટ. તો જો આવા ડ્રેગન ફ્રૂટ થતા હોય ને આવી ખેતી હોય તો દિલ વાહ વાહ થઈ જાય. બાકી જો આ બાજુ નારિયેળી, એ આપણે નંબર લખ્યા અને આ ડ્રેગન ફ્રૂટ આખો જાય છે અને આખું પાછળ દેખાડો તો છે ને. બાકી હું બેક કરીને દેખાડું તમને. જો આ ડ્રેગન ફ્રૂટ છે, આખા ડ્રેગન ફ્રૂટ મસ્ત જોઈ શકો. હજી ડ્રેગન ફ્રૂટ આવ્યા નથી, વર્ષમાં એકવાર આવતા હોય આ. અને માવજત સારી રીતના કરવી પડે. આખું તમે જોયું નહીં હોય ડ્રેગન ફ્રૂટનું ઝાડ આખું વેલ જેવું હોય અને થાંભલા જેવું આખું પિલોર ઉપર આખું ઊભું કરવામાં આવે ને આખી ડીશ આવે છે આ રીતના, અને આ રીતના મોટા કરવામાં આવે. આ આગળ જોઈ શકો તમે હાઈવે આગળનો. તો આપણું અહીં કામ પૂરું થયું. હવે આપણે જઈશું હાઈવે હોટલ ઉપર, જય શ્રી રામ હોટલ. તો બ્લોગમાં બન્યા રહેજો અને મસ્ત કેવો લાગ્યો વિડીયો, કેવો લાગે છે અને કંઈ પણ ફેરફાર હોય તો કહેજો. અને આ બધું મફત છે, લાઈક શેર ને કરીને રાખો દબાવીને. બાકી કંઈ ફેરફાર હોય તો કહેજો, આપણે કરશું. હાલો ફ્રેન્ડ, તો બાર વાગી ગયા ને આપણે હવે જમી લઈએ. તો આમાં ગાંઠિયા અને નાસ્તો છે, આમાં કચરિયું છે, હું તમને બતાડ્યું છે. આ દહીં છે, આ શરબત છે અને કચરિયું તલની હાની, તલની હાની છે. હા, આ શરબત છે. ઓ.